પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ. પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ખરીદી કરવા માટે કુલ બત્રીસો જેટલા ખેડૂતોને રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા છે. ત્યારે પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે સે ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા, જેની ખરીદીનો પાકને રૂપિયા ચૌદસો બાવનના ભાવે ખરીદી કરવામાં આવી હતી.
ન્યાનો હાલતો, ન્યાનો હાલતો, ઘડીક રહેવા દે બસ.
આજથી એપીએમસી પાલીતાણા ખાતે મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. તમામ કામગીરી ઇન્ડી એગ્રો નામની એજન્સીને સોંપવામાં આવેલ છે. લગભગ બત્રીસો જેટલા ખેડૂતોએ ઓલરેડી નોંધણી કરાવી ચૂકેલ છે. નોંધણીની તારીખ પૂરી થઈ ગઈ છે. કદાચ એવું બની શકે કે આના જેટલા નોંધણી કરાવી છે બધા ખેડૂતો અહીંયા સુધી પહોંચે પણ નહીં, કારણ કે ઘણું બધું ખેતીમાં પણ જે વધુ વરસાદ પડ્યો આ વર્ષે એના કારણે એનું નુકસાન પણ થયેલ છે. પણ એજન્સીને અમે કડક સૂચના આપેલી છે કે કોઈપણ પ્રકારે ખેડૂત હેરાન ના થાય, ટાઈમલી કામગીરી પૂરી થાય, દરેક એમને એસએમએસ કોલથી ટાઈમલી જાણકારી પહોંચે કે એમને ક્યારે આવવાનું છે, ના આવી શકે તો એમને સેકન્ડ ચાન્સ આપવામાં આવે. શનિવારે સ્પેશિયલ એવો દિવસ રાખવાનો હોય છે કે જે એમને સમયે જાણ થયું હોય પણ છતાં કોઈ કારણોસર ખેડૂત ના હાજર રહી શક્યો હોય સોમથી શુક્રમાં, તેના માટે શનિવારે રાખીશું. અને શનિવારે જો પાછા ઇનફ આવા ખેડૂતો ના હોય તો નવા ખેડૂતોને પણ એમાં સામેલ કરવામાં આવશે. દરેક ખેડૂત દીઠ એકસો ને પચીસ મણની લિમિટ સરકારશ્રી નક્કી કરેલ છે અને ચૌદસો ને બાવન રૂપિયા ભાવ ટેકાનો ભાવ નક્કી કરવામાં આવેલ છે.